હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ જરૂરથી કરજો અને thank you જે મારા વિડીયો જોતા હોય, કોમેન્ટ, લાઈક કરતા હોય એ બધાને thank you. આજે આપણે બનાવીશું ફ્રેન્ડ ટામેટાની સ્મોકી ચટણી. એટલે એના માટે આપણે ટામેટાં શેકી લઈશું પહેલાં. જેમ આપણે ભરથું બનાવવાનું હોય, રીંગણ કેમ શેકી લઈએ છીએ એ રીતે. ઓઇલ લગાવો, બટર લગાવો, જે તમને ગમે એ લગાવી અને મસ્ત ટામેટાં શેકી લેવાના. આ રીતે આપણે એ ચટણી કો ટામેટાનું કે ટામેટાનું ભરથું જે બી કો, મરચું છે, ટામેટાં છે અને લસણની કળીઓ પણ એ ફોલ્યા વગર પછી આપણે ફોલીશું. થોડી મોટી લેવાની એટલે નીચે ના પડી જાય. ઓકે ફ્રેન્ડ, એક પડી ગઈ છે નીચેથી, હું લઈ લઈશ. મસ્ત લાગે છે. તમે આ ભાખરી જોડે, ગરમા ગરમ ભાખરી જોડે ચોક્કસથી બનાવજો. આપણે એને શેકી લઈશું આ રીતે પહેલાં. ચલો ફ્રેન્ડ, એ ટામેટું જ્યાં સુધી આપણું શેકાય ત્યાં સુધી મસ્ત આપણે એક ચમચી ચણાનો લોટ શેકી લઈશું. જે જે ચટણીમાં મસાલો જોઈશે એ આપણે શેકી લઈશું. જો પેલું મસ્ત મરચું અને ટામેટાં શેકાય છે. લસણ અંદરથી રહેતું નહોતું, પડી જતું હતું, તો મેં કીધું આપણે એને તળી લઈશું બેસન ભેગું, કારણ કે મરચાંનો ને ટામેટાનો મસ્ત સ્મોકી ફ્લેવર આવે જ છે, તો વાંધો નહીં. ચલો, બાજુમાં મેં તેલ મૂકી દીધું છે, એમાં પહેલાં હું લસણ થોડું ફ્રાય કરી લઈશ. આ ચટણીમાં જોઈશે આપણે થોડું બેસન શેકેલું, થોડા સિંગદાણા અધકચરા વાટેલા, થોડા તલ અને થોડી વરિયાળી. ચલો, મરચું હવે લઈ લઈશું, કારણ કે મરચું વધારે શેકાશે ને તો પછી ઉડશે ઘરમાં. લસણ બી મસ્ત તળાઈ ગયું છે. હવે આપણે ગેસ કરી દઈશું બંધ, કારણ કે ચણાનો લોટ છે ને ફટાફટ પેલો થઈ જાય, એટલે આપણે એટલો બધો નોર્મલ જોઈએ શેકેલો. ચલો ફ્રેન્ડ, આપણે મસ્ત ચણાનો લોટ એક ચમચી લીધો છે અને બાજુમાં તેલ મૂક્યું છે, એમાં હું મસ્ત શેકી લઈશ. તમારે ચણાનો લોટ ના લેવો હોય અને કોઈ ચવાણાનું એક મુઠ્ઠી પેકેટમાંથી બનાવવું હોય તો બી તમે બનાવી શકો છો. પણ તમારી જોડે કે ચણાનો લોટ જ હાજર છે, ચવાણું કે સેવ એવી હાજર નથી, તો તમે આ રીતે શેકીને બી એને મસ્ત સ્મેલ આવે ત્યાં સુધી તમારે મસ્ત શેકી લેવાનું. ટામેટાં તો મસ્ત પેલા થઈ ગયા છે, દેખાય છે ને તમને? હવે આને આપણે ઠંડા કરી અને એનો પલ્પ લઈ લઈશું. ચણાનો લોટ બી શેકાઈ ગયો છે, સ્મેલ આવવા લાગી છે. એમાં હવે એડ કરીશું થોડા સિંગદાણા. ચલો આપણે આ બાજુ લઈ લઈશું અને શાંતિથી ઠંડુ થાય ત્યાં સુધી રાખીશું 2 મિનિટ. ત્યાં સુધી આપણે બીજા મસાલા આપણે તૈયાર કરી દઈશું. હવે સિંગદાણા લીધેલા છે તો હું સિંગદાણા એડ કરીશ. એમાં જશે થોડી વરિયાળી. તલ અને સિંગદાણામાંથી તમે બંનેમાંથી એક લો તો બી ચાલે, બધી વસ્તુ લેવી જરૂરી નથી. એને સ્મેલ આવે ત્યાં સુધી આપણે શેકી લઈશું. ચણાના લોટનો ટેસ્ટ, વરિયાળી, સિંગદાણાનો ટેસ્ટ છે બહુ જ મસ્ત લાગે. ધીમા તાપે તમારે એને શેકી લેવાનું. તેલ કે ઘી સહેજ જ મૂકવાનું, એવું નહીં કોરું કોરું હશે ને તો બી ચાલશે, ખાલી દાઝવું ના જોઈએ. સ્મેલ આવવા લાગી છે, મસ્ત શેકાઈ ગયું છે. હવે આપણે એમાં એડ કરીશું મસ્ત બધા મસાલા, એટલે મસાલા બી આપણા મસ્ત આમાં શેકાઈ જશે. ગરમ છે લોટ, સિંગદાણા ગરમ છે. એમાં જશે ધાણા જીરું. આમાં ખાંડ બી નાખી શકો, ઓપ્શન છે જેને નાખવી હોય એને, હું નહીં નાખું. અંદર જશે મીઠું, થોડો ગરમ મસાલો, હળદર અને 1 ચમચી મરચું. મસાલા બી બધા મસ્ત અંદર શેકાઈ જશે. આપણો કાંકરું બી ગરમ હોય અને અંદર લોટને સિંગદાણા જે શેક્યા એ બી ગરમ છે. બધા મસાલા કરી દીધા આપણે. ખાંડ મેં તમને કીધું એ રીતે ઓપ્શન છે. ઓકે, હવે આ મરચાંના કટકા અંદર કરી દઈશું આપણે, જે સ્મોકી ફ્લેવર હતો એ. હવે એમાં જશે આપણું લસણ તળેલું અને ટેસ્ટ અનુસાર કોથમીર. ત્યાં સુધી આપણા ટામેટાં ઠંડા થઈ જશે. આ બધું હવે આપણે મિક્સરમાં પહેલાં અધકચરું પીસી લઈશું. જો હાથથી ફાવે તો હાથથી કરાય, પણ હાથથી ના ફાવે જો તમારી જોડે પેલું ક્રશ કરવાનું મશીન હોય, શાક સમારવાનું, તો એનાથી કરી લેવાનું. ટેસ્ટ અનુસાર મેં અંદર કોથમીર એડ કરી છે. આ બધા છે મસાલા શેકેલા. જો હવે આપણે ટામેટાં લઈ લઈશું. ટામેટાનો પલ્પ 2 ચમચી, અરે 2-4 દાણા ખાંડ એડ કરવી હોય તો ચોક્કસથી કરવાનું, ખટમીઠી સારી લાગે છે ખાંડ ખાતા હોય.
આ રીતે આપણા ટામેટાં શેકાઈ ગયા છે. એના ઉપરથી સ્કીન નીકાળી દઈશું. થોડા બે પીસ કરી દઈશું એટલે મસ્ત ઠંડા થઈ જાય. તમે સ્પાઇસી ખાતા હોય તો થોડું મરચું, લાલ મરચું કે લીલું મરચું વધારે લેવાનું. ફ્રેન્ડ, મસ્ત ટામેટાનું સ્મેલ આવી રહી છે. આપણે શેક્યા છે ને એ રે. આ રીતે હું બધા છોલીને લઈ લઈશ. ચલો, પહેલાં લઈશું આપણે મસાલો, જે મેં શેકી અને મસ્ત કરી લીધો છે એ. આપણે ચટણી માટે મેં મસાલો તૈયાર કર્યો છે અને પહેલાં અધકચરો પીસી લઈશું. જો તમને એકદમ પીસેલો ભાવે તો એ કરી લેવાનો, બાકી સ્મેલ બહુ જ મસ્ત આવી રહી છે. હું એકદમ પીસેલો નહીં કરું. હવે હું આમાં બટર એડ કરીશ 1 ચમચી જેટલું. આપણે ટામેટાની ચટણી કરીશું બટરમાં જીરાના વઘાર સાથે. છે સાદી ચટણી ફ્રેન્ડ, પણ ખાવાની તમને મજા આવશે. એમાં જશે જીરું, તજનો કટકો. હવે આપણે જે મસાલો શેક્યો હતો એ બધો એમાં એડ કરીશું. ઓવર ગરમ થવા નથી દેવાનું બટર. તેલ હોય તો એવું લાગે, પણ બટર ઓવર ગરમ થાય ને તો પછી દાજી જાય. હવે આપણે એમાં આ મસાલો એને સસડાઈ દઈશું. મસાલા તો આપણે કર્યા જ છે. ઓકે, હવે ફ્રેન્ડ થોડી વાર ગેસ કરી દઈશું બંધ, જ્યાં સુધી આપણે આપણા ટામેટા અધકચરા મિક્સરમાં કરી ના દઈએ ત્યારે, કારણ કે આપણો મસાલો શેકાયેલો છે, તેને શેકવાની જરૂર નથી. ડીટું નહીં લેવાનું, ડીટું કાઢી નાખવાનું. હવે આપણે ટામેટા એને અધકચરા કરી લઈશું.
મસ્ત. એ બી એવું કંઈ જરૂરી નહીં કે પેસ્ટ જેવું કરવું. તમને એવું લાગે તો વધારે પેલું થયેલું ટામેટું નીકાળી લેવાનું, કારણ કે અત્યારે ટામેટાનું કોઈ એક સરખું નથી આવતું. એક ટામેટું ઓકવર્ડ આવે, અમુક એક કચરું આવે એ રીતે, એટલે થોડું ઊભું લાગતું હોય તો તમારે એને નીકાળી લેવાનું. હવે આપણે ટામેટાની પ્યુરી આમાં રેડી દઈશું અને આ સ્ટેજે તમારે થોડું સ્વીટ નાખવું હોય તો મસ્ત તમે અડધી ચમચી છે કે તમને જેટલો ટેસ્ટ ભાવતો હોય એ રીતે મસ્ત નાખી દેવાનું. અને થોડું હવે એને આપણે ગરમ કરીશું અને ગરમા ગરમ ભાખરી જોડે તમારે આ ચટણી એન્જોય કરવાની. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. બહુ કશું જ નથી, ખાલી તમારે થોડું શેકવાનું અને મસાલો તૈયાર કરવાનો. બહુ જ મસ્ત છે. ચમચીમાં ચોટ્યું હોય ને એ ઉખાડી લેવાનું. ખાલી એકવાર સહેજ એને, કારણ કે બધું શેકાયેલું છે, મસાલો આપણે પહેલાં શેકી લીધો હતો અને ટામેટા આપણે મસ્ત પેલા એમાં શેક્યા હતા. સ્મેલ બહુ જ મસ્ત આવી રહી છે ફ્રેન્ડ. ચોક્કસથી તમે આ બનાવજો. હાવ સિમ્પલ રેસીપી છે, કંઈ વધારે છે નહીં. ટામેટું તમે હાથથી મસળો કે મેશરથી મસળશો તો બી ચાલશે અને મિક્સરમાં કરશો તો બી ચાલશે. Bye friend.